આ વીસ વાળું કોપરેલ લેવાનું, એ લેવાનું, બરાબર.
હોય આ લેવાનું હો. હા,
આ કોલગેટ છે દસ વાળી, આ નવ રૂપિયામાં પડશે એક નંગ.
આ કેટલામાં પડે આપણે લેવી હોય તો? એવું એમ?
હા
રેડી તો આ એક આરી હાલો.
બરાબર. આ કોલગેટ છે લાલ,
ના, આ નહીં લેવી, આ આવી આ છે.
એ છે. પછી આ કોપરેલ છે પચાસ વાળું,
ના, પચાસ વાળું નહીં, વીસ વાળું હોય તો હાલો.
આ વીસ વાળું,
ઓલા કરશનજી શું લાવાના?
આ સામગ્રી લહેરા જુઓ.
એ ઓમ દુકાન કેમ લાવાના?
હોય
હા, લઈ લો લઈ.
ચલો આ વીસ વાળું છે.
એ વીસ વાળો. હા, તો આ લેવું હે.
હા, પછી સોડા બી લેવા છે,
ઈ હાલો, એક પેકેટ હાલો.
ઝાડા બાડા ગયા હોય તો કામ આવે.
હોય એક પેકેટ હાલો, એક પેકેટ.
ચાલો.
એક પેકેટ લેવો, એ આ એક પેકેટ આવી
એ લાધા, તું મત તું મત તું સોઈટો છે, ચોરી કરી દઈશ પરી.
હા, એટલે ચા સોયટો છું હે?
એટલે તું બધે ચોરી કરે ભાળ્યો હે, તારે તારા ઠપકા આવે ગામમાં.
ઈ તો એક દાડો હો.
લાધાને છેટો રાખજો.
એટલે બીજું કોઈ નથી.
ફેવિક્વિક છે પાંચ, એક બે ત્રણ ચાર પાંચ.
હે કે પાંચ હાલો. હોય એટલે આ એમ નહીં, આમાં પાંચ મોઢા હાલો.
હા, પાંચ બધા રેડી, ઓકે.
હોય, કારણ કે મારા બેટા બાઈક વાળા તીધે દાણે તીધે ટોપા તોડીને હાથવા આવે છે.
ફેવિક્વિક ને પાંચ બધા, બરાબર. પછી આ કૂતરા લેવા છે વાહણ ઉતરવાના,
ના ના, આવું તો નહીં રાખતા અમે.
એવું નહીં રાખતા.
હા,
પછી ડાયપર છોકરાને છટીયું.
ના, એ નહીં રાખતા.
હા,
આ પાવર, આ પાવર કેટલા છે?
આ પાવર રેડ અડધો ડઝન,
આ છે પાવર ને તને આવે છે પાવર ને ખાય છે ચિયાક ની હોય પાવર ને પાવર માં એવું.
એટલે કેટલા ના આવે? હું એ તો રાખવો પડે, એટલે પાવર રાખવો પડે એ તો. હા, આ કેટલામાં પડે?
એ પડશે આઠ રૂપિયાનું.
એવું હે?
હા.
સારું, તો આ એક રાખવો પડો.
એટલે હે કરશન હે તો માલ લીધો રહ્યો.
હા, બોલ દાદા. એટલે માલ તો અત્યારે લીધો છે ને, કાલ બપોર થતા થતા આટણ થતા ખાલી.
હા, એવું એમ?
હું હોય એટલે રોડ ટચ ઉપર છે ને, એટલે સારું હેડે મારો એનો.
હારી હેડે કરીને દુકાન. હા, હાર તો આપણે કિલો ખાંડ કઈ નાખો,
લો કિલો ફેટ. બીજો
સા કઈ નાખો.
કેટલો લેવો હે?
હા, કેટલો ચલો હે?
પાંચસો, અઢીસો શેર?
પાંચસો.
પાંચસો.
ઓહો, મરસા કિલો.
એટલે બીજો મરચા કેટલા લેવા હે? કિલો.
ઓહો, બીજો હળદર.
બીજો હળદર કેટલી લેવી છે?
ઓહો, એ છે.
શેર એમ ને?
ઓહો, બીજું કઈ નહીં.
સારું, એટલે બીજું કોઈ? હા, અને ઉધાર લેવાનો છે કે રોકડે?
એટલે આપણે તો નામું નથી હાલતો.
એટલે હમણાં નામું બંધ થઈ ગયું હે, પેલો ઉધાર ચૂકો અને પછી આવો લેવા.
એટલે તું હસમાં જ પાછો ખાઈશ.
એટલે કેમ ભાઈ?
એટલે મેઠું મેઠું આયરું હે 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 કરતું ઓલી
એટલે પાવર ઓછો કરવાનો એમ હુએ.
એ રાતા,
આપણે ઉતાર આલે.
હા,
તું તારે લાધન લઈને વઢો અહીંયા વઢો, દુકાન આગળ મત વઢો.
એ કરશન તું શાંતિ રાખ હુએ બહા. હા, એટલે હે ને, એટલે તારે પાવર ઘણો આવ્યો ખબર હે?
એટલે તમારે ના, તમારો નહીં શોખ.
વડવે તારી દુકાન હેડે એટલે પાવર ઘણો આવ્યો હુએ.
એટલે હોય દુકાન મારી છે, વઢો મત હોય.
તું ભાઈ તારું કામ કર ને.
એટલે કરસનજી હાલવાનું કે નહીં હાલવાનું?
નહીં, પૈસા રોકડા આલો.
એટલે એ હાથમાં ધુએ પાછાનો માનો ઉભો રહે.
તું લઈ તું લઈ લે.
હાલો ને.
ના, પેલું ઉધાર ચૂકવો અને પછી લઈ જાઓ.
અરે હવે અરે હા, શું શું ચાલો હે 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 કરવાનું છે
પબ્લિક પબ્લિક જો, પબ્લિક જો હુએ.
એટલે સાઈડમાં છે પબ્લિક માને જોવે છે ઉએ તો લાવો ને શું તમે.
તું લઈ લે ભૈયા.
ના ના, રોકડા લો પેલા પૈસા.
ઓફર મારી વાત લાધા.
હા પણ હા
ઈ તને ના લે ઉધારા બંકર આલે ખાલી જોજે હો તું.
હા માં એટલે ઉતરે જ તને આલે
હાથ તો ના મેળા ઢગલો થાય.
લે તને નથી હાલતા એવું.
ઈ તો ખાલી કોમેડી કરે છે. એ ઓરો ઓરો ભલા શું તારી આબરૂ કાઢે મુકુંદ કરે.
એટલે પેલું ઉધાર ચૂકવી દો બે બે ઇન પહેલ.
પેલા મારું ચા ઉધાર ઘણું હે હાડી હા.
એટલે પાંચ પાંચ હજાર રૂપિયા છે બે નો.
એ એમ ના હોય ના, કેમ લખો તમે તો?
એ તમે તમે લાવવાનું શેમ લાવવાનું?
ના ના, પેલા રોકડા પૈસા લો પછી આવે.
હે લાધા, આ તો આપણે બે ભેગું થવું પડશે એમ.
હા એ હાચી વાત.
આ આપણે પાંચ હજાર ચા લીધું હશે આમ કેમ તું લખે હે?
હા તાર હા
મને તો મને આ બોલો નહીં કીધો કે મારું માઇન્ડ કોમ્પ્યુટર વાળું છે, મને લાગે ગફલા કરે હારું.
કોમ્પ્યુટર નથી અંદરનો વાયર કપી ગયો હે.
અને દુકાન હારી હેડે હે કરશે
ઓવે દુકાન નો હેડે ને.
માલ છે તો.
એ એ મજદૂર તું તારી નજર લાગશે પરી.
દુકાન હારી હેડે એટલે તો આપણી બળે છે.
એ એ વાતો પર આપણે બેન હે ને ખબીર બળતરા કરવી એટલે પછી હે ને આપણે આ દુકાન હે ને બેન
હા હા તમે હા સમજ્યા તું માજી આ તને હાલે દીકરી
એટલે ઘણી પાવે ના કરતો હે કરસનજી,
એટલે મુદ્દા ક્યાં પાવર કરો
હો
આપણે ખબર છે ઓલો તમારા ડોશી અમારા ક્ષેત્ર ભાડો લેવા આવી હતી એટલે મેં બે ભાડા કરી લાયા હતા, કીધું કે લઈ દો તમ તાર હોય.
ઓવે એવું છે એમ. એટલે ભારો દૂધ હોય ને તો અત્યારે મારા ખેતરમાં લસકા બાજરી ઊભી લઈ દાદા પરો
હા આપણે કિલો બદામ કરો, દોઢ કિલો કાજુ કરો અને બે કિલો પિસ્તા કરો. હેડો ફટાફટ.
પતિ જો હે ઈ રોકડે પેલા પૈસા જમા કરો ને પછી લઈ દો.
મોરો હું ઘણો બોલતો નહીં હુએ પા,
એટલે બસ જોયો પાછ ના આમ કે આમ તો નાઈ ગઈ
એટલે આ પ્રેમો નહીં હુએ પા, રાવતો હશે હુએ.
એટલે અમાર નામ ના એટલે હું હશે મારો ભાઈ.
ચોકલેટ લાઈ
એટલે સાઈડમાં રે ને સાઈડમાં ના પાડો તને ખબર નહીં પડતી રી.
એટલે આ તો યાર આપણું ગાઢે ગોમ હશે.
એ દુકાન છે ને એટલે ઘણા ઘણી નહીં કરવાનું, દુકાનમાં દુકાનમાં તમારે
હા અલા હોય નહીં પાલી હુએ હોય નહીં હુએ.
એટલે એ એ લાવતા દુકાનમાં એટલે માપે રે હમણાં બાર વાગે ભાજી
હે ઘણું બોલે
એ હાથ
નાખી.
હે ગટુ, હે ગટુ ઘણું બોલે હે.
ના તો હા એટલે ગટુ તો મત કે પાય ને એટલે ગટુ શું પણ ગટુ ના કહેવાનું હોય તાર છોકરા જેવડું ચાલતું.
તો ગટુ નહીં તો આવડું છે, છોકરા જેવડું છે. ઓય ઓય પોતાને ઘણો આવ્યો છે પાવર, એટલે પોતાને હે ને ખેતર વાળો ધંધો કરવાનો છે.
હા એ હાચી વાત. એવા ક્ષેત્ર એવા ક્ષેત્ર કે ના ઘાટ ના
કલાક પછી આવો અને તું તો દેખતે તને ખબર પડે હુએ.
અરે હું દુકાન ચોવીસ કલાક ચાલુ તો હે મારી આવતે.
આ ગોમમાં હે ને આમાં બે બંકનો પાવર હેડે હુએ.
ઉવે બા ઉવે
શાંતિ રાખ દે ને કે મેં નહીં આવે
એટલે હવે ઘર ભેગું એટલે ચો લઈ જાઉં તારે.
શાંતિ રાખ.
એટલે ભૂવા કોથા છે પાછા હુએ.
એટલે ભૂખા વાળી સોની મોની આમ લઈ સોઈટા સોઈટા સોઈટા.
બે સોનું નહીં આવી. એ હા મને નહીં હવે કઈ કેવું હેડ આપણે.
હા રેડી.
પણ લાધાઈનો પાવર ઘણો આવ્યો નહીં.
એ હાચી વાત. અલ્યા
ઓય ટંકા, ક્યાં ગામનો છે?
હા હે
એ ઉપર ક્યાં ગામનો છે?
તો બહાદુર ગામ ના છું.
આ હાથમાં શું છે બતાય તો ખરી.
હાથમાં કઈ નથી.
પણ હોનાની ક્યાં તો
ના આ તો લોટા નહીં હે પહેરવા લાવી મારા હાટું.
ચમ લોઢાની પેલા પૂરી છે.
એટલે પૂરી છે એટલે પણ રિયલ લાગે મારું બધું.
હે આ તો બગેસરું છે. દાદા માઇન્ડમાં આઈડિયા આવ્યો છે.
હા શું કે
આ પકડ દે લ્યા.
કયો આઈડિયા છે?
એ ઓલું તો કોક કે ને, ઈ ઓલું કોક કે ને, આ હા પે મરી જાય કોક હોય ને, આઈ આઈ કરવાનું છે.
હા, કરસનને હે સબરસત કરવાનો છે. હા હા, પે મરી જાય લાકડી ના તૂટે. અને ખબર છે, આખે આખું દુકાન હે ને મહિનાનો બધા બધા પૈસા લઈ લેવાના.
એટલે છોકરા મો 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 ફોલાવ,
એ તારે પૈસા કે પોખલાવ દે.
આપકો ये चैन आला पड़ेगा. ચમ
ના, હમકો નહીં. અલા તું ભોળા સમજતો નથી. તારા પૈસા કમાવા છે તો અમે કેમ કરવાનું?
હુએ
રાધા સમજાય કોણમાં કેમ કરું સમજી જો.
આયા સમજી ગયો તો ચાલ ચાલ, પૈસા મળવા પડે, પૈસા પાકા.
એટલે ક્યાં નહીં ના લીધી દેવાનું. એટલે ઈ હે ને ઈ દાવો દે ને પૈસા લઈ તને હાલ છે.
હા હા
એટલે તારે હે ને એમાં સીધો ભાગ તારો, બે ભાગ અમારા. રેડી? અને તું તું જા, તું દુકાને પોતો સામે આવો હે.
ઉપર ઉપર. હા,
આપણે એટલે હવે કયો સુખના દાડા આવી જાય.
એટલે આપણે હવે ફોર વ્હીલ ઊભી કરવી
હા, ઓલી ગાડી ઊભી ભાડી, આ ગાડી ઊભી કરી હારી આવી ગાડી લાવી આપણે.
એવું.
ઉવે હવ રેડી?
હાચું? હા, રડ ફાઈન.
હો, લૂંટી રહે ને
પ્રગતિના પંથે ચડવાનું છે હવે.
પ્રગતિના પૈસા હેડ દાડો પાર પાર ધુમો.
ઓહો, મારા બેટા લાધન રાવ તો વટતા થાય તો વટતા ઉધાર ના લ્યો એટલે.
હેડો બા, ગામમાં પૈસા વાળો માણસ કોણ છે?
હા, એટલે તારે શું કામ છે?
મારે ને ઘણા ભીડમાં હું આવ્યો છું અને મારે દુઃખ પડ્યું છે અને પૈસાની જરૂર છે, એટલે મારા ચેન આલવાની છે દોઢ લાખમાં.
એવું છે એમ? હા હા, એટલે કેટલા માલવાની તારે?
દોઢ લાખમાં હોય લ્યો તા, ઓરિજિનલ છે, શું દેખો રાસો?
એવું છે એમ? બતાય તો ચેન બતાય તો. ના ના, અત્યારે તો આવીને આવી બક્ષરની આવે મારી બેટી. એટલે કેટલા માલવાની છે ચેન?
દોઢ લાખમાં હોય.
એવું છે એમ? દોઢ લાખ તો નહીં પણ લાખ તો આલું તને.
હા તો હાલો, બીજું વળે શું?
લે,
હા રોડો તાર.
સારું લે. ઓહો, મારે બેટે જબર ફાયદો છે, મારે દોઢ લાખ ની ચેન લાખમાં મળી જી. આ છોકરો જબર હતો, ત્યાંથી આવ્યો શિખર.
હા, કીધું પૈસા આવી જાય ને પૈસા પછી તો ડોસીને હેન હોને મઢવી છે.
હા, એવો માર ડૂસી સાથે મળવી હવે.
સોનિયા તો વાંધો નહીં.
હા
અને પછી બે વર્ષે હે ને થાર લાવી, થાર ગાડી.
હા, રોક્સ રોક્સ.
પણ એ તો કેટલાની આવે?
ઈ મારી બીજી લાલી હતી બારી કઈ આવતી છે
પણ આ તો આ તો લાખ રૂપિયા મને લાગે ઘણા ઘણા હાલે.
ભાઈ, જેટલા આવે
તો આપણે પટ્ટી લાવ, સોરી
એ ચી ફટી. ઓહો, ઓએ ઓલી ચીકે બાઈક.
બાઈક વીસ હજાર ચાક મળી જાય ને પછી બે બંકા ફરશે ગામમાં
હા હા, વી મળી જાય. હા હા, પછી અમે રોલો પડશે રોલો.
અને બાર વાટા ખેલવાના, સતરંગા ખેલવાના.
હા હા, અને પેલો તો એને કરશની એને ભમાવો.
એટલે પેલા તો એને કુચુંબર કરી નાખવાનું, હાડ ખાય ને પૂરા.
હા હા, અને આ છોકરો નહીં આવ્યો લાગે, માર્યો શું?
હા, એટલે છોકરો હે ને હમણાં આવશે.
એ હાચી વાત. બેસ બેસ.
આ બધું
હા રાવતા એ બા થાય તને.
રાવતા છે ને કે રાવતા છે ને કે તને નામ નામ કોને કીધું?
રાવતો બા, રાવતો બા. ઓલો કરશન કે કાપડી કરતો જ લાધાબારી.
શું કહેતો તો?
એ આ ઈ કરશન
એ લાધા, એટલે જાવું પડશે અમારે હમણાં મારવા હોય.
જાતા.
બીજો વળે છે.
પૈસા લાયા?
પૈસા લાયો.
ગાડી આવી, આપણે આવી ગાડી લાવી હક નહીં?
આવી ના ના આવી તો આપણે ના જોબે આમ ખારી લાવો.
હા, તો એટલે શોભે તો ખરી, પૈસા નહીં કહી દે. તો કેટલા લાયા?
એ હાથી વાત. વન લાખ એટલે હા વન ઇંચ એક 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 હોય હોય ભારી મજા આવી.
એટલે કેટલા? એક લાખ ના હોય, કેવી મજા આવી. તો હવે આપણે આગળ ભાગ પાડી નાખો.
એટલે વધારે ભાગ મારો આવશે એમ.
હા, એટલે છે ને ભાઈ તારા વધારે ભાગ.
એટલે ચમ હું નતો અંદર દોરો મારો હતો.
એ
એટલે તું તો હેન બાણ ગામનું હે, ભાગ ઘણું બોલતો નહીં.
હું તો પાછો
હેડો ચાલે ચાલે
હું
તણીએ કરતું નહીં હું
ચાલે હેડો.
ઘણી કોમેડી નહીં કરવાની આવી હોય.
ને પાછો છોડે છોડે ભાન ના આવતો ખબર છે ને.
હું બોલે એમ ભણ નહીં રાખતો.
તો હે જ હવે આપણે
એટલે તું મારો ગોઠ હેન ખોટો મારવો પડશે.
એવું હે છોકરા પૈસા લાય પૈસા લાય.
હેડ તેને પૈસા વેચી મારા પૈસા તો હાલે ઘણા આયા હે. હું પૈસા પોતાની મસે કે હાસો હે નહીં, આપણે આપણે છેતર્યા હે.
એ હાચી વાત હોય. કૂડો
એટલે એના એના પૈસા એને બધું ખરીદવું છે.
હો રેડી આઈ આઈ
હા કરશનજી, મેં શું કીધું તું તમને?
હા બોલ બોલ લાધા.
કિલો બદામ, દોઢ કિલો કાજુ, બે કિલો શું કે આપણે રાખું બધું કરી નાખો. હેડો, પૈસા આવી જાય ઘણા પૈસા હે, એટલે પૈસાનો પાય ઘણો આવ્યો આપણને.
બધું બધું કરી નાખો. ઓવે
પેલો ઉધાર ચૂકવો,
પૈસા આપણે બધા લીધા ને.
અરે ખારી શેંગ કરો કિલો
પેલો ઉધાર ઉધાર મેલો ઉધાર
એટલે ઉધાર તો પૈસા આલો જ છે અમારે.
પૈસા પેલો મેલો ઉધાર લોના ઉધાર એટલે તો દોરો છે મારો.
આ શું છે બતાવજો. આ શું છે?
ઓવે ઓવે
બોલાવો દે. ક્યાં હાસો હે?
કૂડો
એટલે બતાવજો,
એ કૂડો
લે લઈને ના જતો રીધો.
બતાવો ખાલી. હા, હાસો લાગતો નથી.
મને જ નથી લાગતો. આમાં હાલતી બોલ બોલ બોલ.
બગસરું છે બગસ.
આ તો ઘસી ગયો.
અલ્યા તારી મારો બેટો છોકરો છેતરી ગયો મને.
કોના છેતર્યા?
તો કોનો સોતા?
એક છોકરો આવ્યો તો ઈ
હા, એને ચા ખબર કે આપણે છેતર્યા છે?
હા હા હા
એટલે તો તમારે પાવર ઘણો હતો ને એટલે.
ઓએ કેટલા વેચ્યો તો? અલા લીધો તો.
એટલે તમે એ છોકરાને જે ભાડ્યો તો એ છોકરા લાલ કલરનો શર્ટ
હા, અમારે શું ખબર કયો છોકરો
હા
લાલ કલરનો પહેરણ પહેરેલ હતો.
ના નથી ભાળ્યો.
એવું હે?
હવે તારું પાપ નડ્યું તને.
હા હારું હું રહું ગોતવા.
હા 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 હા, ના ના, અમે બધું ધ્યાન રાખ.
એ કેટલા દાડા આયા હું તો ખુશ ના જો આજ ખુશ છું હું તો.
હાડી ગોતે.
કેમ હા હા તો
હા, જો ઈ તો લઈ લેતી લેવું હોય. ક્યાં ખુલે આનું?
શીખે મારું બેટું સાહેબ લઈ લે લઈ લે હું આ લઈ લઉં.
હા, ડબ્બો ઉઠાઈને નાખ્યા. આ લઈ લે, એને ખબર ક્યાં હે આપણને?
હા હા.